આજનો આ દિવસ એટલે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. અને આજના દિવસે પોતાનો અવાજ વધારે સશક્ત બને એ માટે, આપણા હક અને અધિકારો વધુ સુનિશ્ચિત થાય તે માટે અને આપણા સમાજની જે દરેક સંઘર્ષની લડાઈઓ છે એ લડાઈને વધુ મજબૂતી મળે એ માટે અહીં ઉપસ્થિત મારા સર્વ સગાજનોને આ Prakash Chudhariના johar, jay adivasi. આજનો દિવસ આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ છે અને મહત્વપૂર્ણ એટલા માટે કે આજે આપણે બધા જ ખુલીને આપણા હક અને અધિકારની વાત કરી રહ્યા છે અને આપણી જે કંઈ પણ લાગણીઓ અને માગણીઓ છે એ પણ આજે આપણે પ્રશાસન આગળ રજૂઆત કરવા જઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે આપણે માગણીઓ શા માટે કરી રહ્યા છે? કેમ કે દિવસે ને દિવસે આ દેશની અંદર દરેક રાજ્યોમાં આપણા આદિવાસીઓની ઉપેક્ષા થઈ રહી છે. કોઈને કોઈ રાજ્યમાં આપણું શોષણ થઈ રહ્યું છે, આપણા ઉપર અત્યાચારો વધી રહ્યા છે. અને આપણે આજે માનવું પડશે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણે આપણા હિત અને અધિકારો માટે લડવું પડે છે. અને જળ, જંગલ અને જમીનની જે લડાઈ છે એને લઈને, એના પ્રશ્નોને લઈને, આપણી સમસ્યાઓને લઈને આપણા દેશના દરેક ખૂણાની અંદર આજે આપણી લડતો ચલાવી રહ્યા છે. અને એટલા માટે જ સંયુક્ત રાષ્ટ્ર સંઘે દુનિયાભરના જે દેશો છે એની અંદર જે આદિવાસીઓ વસે છે એ આદિવાસીઓ સાથે થતા રાજનૈતિક, સામાજિક, કાનૂની, આર્થિક તેમજ રૂઢિ માટેના જે ભેદભાવો છે એ ભેદભાવો અને જુલ્મોનો અંત થાય તેમજ આદિવાસી સમુદાયને બીજા સમુદાયની બરાબર દરજ્જો મળે એ માટે આદિવાસી ઘોષણાપત્રની રજૂઆત કરી. અને આ જે ઘોષણાપત્ર છે એને UN Declaration on the Indigenous Peoples Rights કહેવામાં આવે છે, જેને 13મી સપ્ટેમ્બર 2007ના દિવસે સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે સામાન્ય સભા છે, જેને જનરલ એસેમ્બલી કહે છે, એની અંદર રજૂ કરવામાં આવ્યું.
ત્યારથી આજના દિવસને આપણે આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આ જે ઘોષણાપત્ર છે એની અંદર કુલ 46 જોગવાઈઓ છે અને એ જોગવાઈઓનો મુખ્ય હેતુ એ છે કે આ દુનિયાભરના તમામ આદિવાસીઓને તમામ અધિકારો મળે જે બીજાને પણ મળે છે. તો આ જે જોગવાઈઓ છે એમાં અનુચ્છેદ 4 એવું કહે છે કે આદિવાસીઓને એમની આંતરિક અને સ્થાનિક બાબતોમાં આત્મનિર્ણયનો અધિકાર હશે. આ અનુચ્છેદ 4 ની અંદર આત્મનિર્ણયની વાત કરવામાં આવી છે, પણ મને લાગે આપણા નિર્ણયની, આપણા મરજીની ક્યાંય દરકાર ખરી? સ્વનિર્ણય અને સ્વરાજની દરેક બાબતની અંદર કદાચ આજે હસ્તક્ષેપ થઈ રહ્યા છે, તો પછી આદિવાસીઓના આત્મનિર્ણયનું શું? આર્ટિકલ 5 એવું કહે છે કે આદિવાસીઓને રાજનૈતિક, સામાજિક, કાનૂની તેમજ સાંસ્કૃતિક સંસ્થાઓ બનાવવાનો, એને જાળવી રાખવાનો અને એને સશક્ત કરવાનો અધિકાર છે. આજે મને કહો કે આદિવાસીઓને સમર્પિત હોય અને આદિવાસીઓના નિયંત્રણમાં હોય એવી કેટલી સંસ્થાઓ? અને જે એક બે સંસ્થાઓ હોય તો પછી એ શું એ સ્વતંત્ર રીતે કામ કરી શકે છે? ત્યાર પછી આર્ટિકલ 7(2) કહે છે કે આદિવાસીઓને વિશિષ્ટ લોકોની જેમ સ્વતંત્રતા, શાંતિ અને સુરક્ષા સાથે સામૂહિક રીતે જીવવાનો અધિકાર છે. આજે સવાલ થાય છે, શું આપણે બધી રીતે સ્વતંત્ર છીએ? અને શાંતિ શું દરેક આદિવાસી વિસ્તારોની અંદર છે? અને સુરક્ષા કેટલી કે જ્યારે આપણે આપણા અસ્તિત્વ માટે લડાઈ લડી રહ્યા છે? આર્ટિકલ 8 એવું કહે છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ પ્રકારે બળજબરીપૂર્વક એમનું સ્થળાંતરણ નહીં કરાય કે જ્યાં એમના કે જેનો ઉદ્દેશ્ય કે પ્રભાવ આદિવાસી અધિકારોનું હનન કરતું હોય. અને આર્ટિકલ 10 એવું કહે છે કે આદિવાસીઓનું સ્થળાંતર કે આદિવાસીઓનું જે જમીન સંપાદન છે એ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી આદિવાસીઓની સ્વતંત્ર સહમતિ ના હોય. તો પછી સવાલ આપણો એ પણ થાય કે આજે પલાયન, વિસ્થાપન કે જમીન સંપાદનના જે પ્રશ્નો ઉભા થયા છે, સમસ્યાઓ ઉભી થઈ છે, એ કેવી રીતે થઈ રહ્યા છે જ્યારે આર્ટિકલ 8 અને આર્ટિકલ 10 એ આપણને પૂર્ણ રીતે આનો અધિકાર આપે છે? આગળ જોઈએ તો આર્ટિકલ 14 એવું કહે છે કે આદિવાસીઓને પોતાની ભાષામાં ભણવાનો અને પોતાની સાંસ્કૃતિક પદ્ધતિને અનુરૂપ પોતાની શૈક્ષણિક વ્યવસ્થાઓ સ્થાપિત કરવાનો અને એને જાળવવાનો અધિકાર છે. આજે શું આપણી પાસે સાંસ્કૃતિક પદ્ધતિને અનુરૂપ આપણી પાસે શું એક વૈકલ્પિક વ્યવસ્થા છે કે પછી જે તે રાજ્યોની અંદર આપણી આદિવાસી ભાષાની અંદર ભણવાની વ્યવસ્થા છે? અને જો એ હોય તો એ આદિવાસીઓના નિયંત્રણની અંદર કેટલી? ત્યાર પછી આર્ટિકલ અનુચ્છેદ 16 એવું કહે છે કે આદિવાસીઓને પોતાની ભાષામાં મીડિયા સ્થાપિત કરવાનો અને બિન આદિવાસી મીડિયા સંસ્થાઓમાં ભાગીદારીનો અધિકાર છે, કોઈ પણ ભેદભાવ વિના. આજે મુખ્ય મીડિયામાં શું આપણી હાજરી છે? અને જ્યારે અત્યારે અનેક પ્રશ્નો ઉભા થાય છે, અનેક સમસ્યાઓ ઉભી થાય છે, ત્યારે આપણે સોશિયલ મીડિયાનું મહત્વ સમજતા થયા છે અને ત્યારે આજે આપણે આપણી વ્યથા અને સમસ્યાઓ એ સોશિયલ મીડિયામાં ઠાલવી રહ્યા છે. પરંતુ મીડિયામાં શું આપણી હાજરી છે, જેને મેઇન સ્ટ્રીમ મીડિયા કહે છે? તો પછી બિન આદિવાસી મીડિયામાં તો આપણી વાત જ ભૂલી જઈએ. આગળ વધીએ તો આર્ટિકલ 18 એવું કહે છે કે આદિવાસીઓ તમામ એ નિર્ણય પ્રક્રિયાનો ભાગ હોવા જોઈએ કે જ્યાં આદિવાસી હિત અથવા અધિકાર ઉપર પ્રભાવ કે અસર પડતો હોય. તો આદિવાસી હિતોને લઈને જે નિર્ણયો લેવાય છે, આદિવાસી સંસ્કૃતિના સંરક્ષણ માટે જે નિર્ણયો લેવાય છે, તો એ નિર્ણય પ્રક્રિયામાં આદિવાસીઓની ભાગીદારી કેટલી? અને હું જ્યારે પણ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરું છું ત્યારે દરેક મિટિંગો, દરેક કોન્ફરન્સની અંદર કહું છું કે આદિવાસી નિર્ણય પ્રક્રિયાનો ભાગ હોવા જોઈએ અને નિર્ણય પ્રક્રિયામાં જ્યારે નિર્ણયો લેવાય ત્યારે આદિવાસી સમાજ કે આદિવાસી યુવાનો એ ટેબલ પર હોવા જ જોઈએ. કેમ કે આપણે નિર્ણયો લેવાવાળા બીજા કોણ? આગળ જોઈએ તો આર્ટિકલ 26 એવું કહે છે કે આદિવાસીઓને તેમની જમીનો, તેમના ક્ષેત્રો, તેમના સંસાધનો કે જેમનો તેઓ વપરાશ કરતા હોય, જેમનો તેમની પાસે નિયંત્રણ હોય કે કોઈ પણ પ્રકારે તેઓ વિકસિત કરવા માંગતા હોય તો તેમનો હક, કબજો, નિયંત્રણ કે પરંપરાગત એમનું સ્વામિત્વ હોય તો તેઓ કરી શકે છે. અને એની અંદર જ આર્ટિકલ 29 એવું કહે છે કે આદિવાસીઓને તેમની જમીનો, સંસાધનો તેમજ પર્યાવરણને વિકસિત કરવાનો અને આપણી જે કંઈ પણ ઉત્પાદન ક્ષમતાઓ છે એને સંરક્ષણ અને બચાવ કરવાનો અધિકાર છે.
તો આજે હું એ કહું છું કે આપણા પૂર્વજો જળ, જંગલ અને જમીનનું રક્ષણ કરતા આવ્યા છે, એનું નિયંત્રણ કરતા આવ્યા છે, એનું સંરક્ષણ કરતા આવ્યા છે. તો પછી આજે એક સાચા સંરક્ષક તરીકે શું તમારી અને મારી પાસે જળ, જંગલ અને જમીનના સંરક્ષણ કે નિયંત્રણનો અધિકાર છે? આગળ વધતા આર્ટિકલ 35 એવું કહે છે કે આદિવાસીઓ પોતાની પરંપરાગત રિવાજો અને સંસ્કૃતિ મુજબ પોતાની ઓળખાણ કે સદસ્યતા નક્કી કરી શકે. પણ આજે તો આપણે જે તે સરકારે જે આદિવાસી હોવાના માપદંડો નક્કી કર્યા છે એ જ અનુસરીએ છે. તો પછી આપણી એમાં ભૂમિકા શું? આગળ વધતા અનુચ્છેદ 44 એવું કહે છે કે આ જે તમામ જોગવાઈઓ, આ જે તમામ અનુચ્છેદ જે યુનાઇટેડ નેશન્સે આપ્યા છે એ માટે એ ખાતરી આપે છે. અને યુનાઇટેડ નેશન્સ કહે છે કે અનુચ્છેદ 44 મુજબ અમે તમામ આદિવાસીઓને ખાતરી આપીએ છીએ કે આ એમની પૂર્ણ રીતે ગેરંટી છે. તો સંયુક્ત રાષ્ટ્ર સંઘ જો આપણા અધિકારોની ખાતરી આપતું હોય, એ જો પાકી ગેરંટી આપતું હોય, તો આપણે આજકાલની બીજી ગેરંટીઓ પર વિશ્વાસ મૂકવા કરતા યુએનની આ જે ગેરંટી છે એના પર વિશ્વાસ મૂકીએ. તો આવી રીતે કુલ 46 જેટલા અનુચ્છેદ આ ઘોષણાપત્રની અંદર આપવામાં આવ્યા છે, જેની અંદર અલગ અલગ જોગવાઈઓ છે. અને એનો મુખ્ય હેતુ છે કે આદિવાસીઓના જ્ઞાન, પરંપરા, રીતિ રિવાજો, આપણા તેમજ પર્યાવરણની જાળવણી અને ન્યાયિક વિકાસમાં જે ફાળો છે એ ફાળાને જોતા વૈશ્વિક લેવલે આદિવાસી સમાજને આદર અને માન્યતા આપવી, તેમજ રાજ્યો અને આદિવાસીઓ વચ્ચે મજબૂત ભાગીદારી ઊભી કરવી, જેના દ્વારા આપણા બાળકો અને આદિવાસી સમુદાયના ભવિષ્યને અને આપણા હકને એ જરૂરી માન્યતા આપવી. એટલે જે તે દેશમાં આદિવાસીઓ એમની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ જે તે પ્રમાણે સિચ્યુએશન પ્રમાણે રહે છે, પરંતુ એ દેશની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓ સાથે આદિવાસી ઐતિહાસિક વારસાને અને સંસ્કૃતિને જાળવવાની જવાબદારી જે તે દેશની છે. અને ભારત દેશે પણ આ ઘોષણાપત્રની અંદર પોતાની સંમતિ આપી છે. અને જો ભારતે પણ પોતાની સંમતિ આપી હોય તો એ ઘોષણાપત્રની અંદર જે જોગવાઈઓ છે એ પણ ભારતે સ્વીકારી હોય. એટલે આજે 18 વર્ષો પછી આપણે સૌ કોઈએ એ ચિંતન કરવાની જરૂર છે કે 18 વર્ષો પછી આપણા દેશની અંદર આ સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે જોગવાઈઓ છે એ કેટલા અંશે લાગુ થઈ. તો આપણે વિચારીએ કે આત્મનિર્ણયનો જે અધિકાર છે એ આપણે વિચારીએ કે આપણી સ્વૈચ્છિક જે સંસ્થાઓ છે એના સશક્ત માટેનો અધિકાર, આપણી પોતાની ભાષા અને ભાષા માટે પોતાની વૈકલ્પિક વ્યવસ્થાઓ ભણવાની એ માટેનો જે અધિકાર છે, મીડિયાની અંદર જે આપણો અધિકાર છે, તેમજ જળ, જંગલ અને જમીનનો જે અધિકાર છે એ ખરેખર અમલીકરણ બન્યો છે ખરો? અને એ માટે આપણે સૌ કોઈએ વિચારવાની જરૂર છે. અને જો એ અમલીકરણ નથી બન્યા તો એનું ક્યાંક ને ક્યાંક કારણ છે આપણી અજાણતા અને આપણી જાગૃતતાનો અભાવ. એટલે આપણે સૌ કોઈ આવા આયોજનો દ્વારા જાગૃત થઈએ અને આવી માહિતી અહીંથી લઈને ગામ સુધી, ગામથી લઈને ખેતર સુધી પહોંચાડીએ, પોતે જાગૃત થઈએ, બીજાને પણ જાગૃત કરીએ, એ જ આપણી સૌથી મોટી સમાજ સેવા છે. અને છેલ્લે એટલું જ કહેવા માંગુ છું કે સ્વતંત્ર ભારતના જે બંધારણીય અધિકારો છે એ અને સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે સંયુક્ત રાષ્ટ્ર સંઘના ડિક્લેરેશનની જે જોગવાઈઓ છે એનું કોઈ પણ દેશ અવગણના ના કરે અને આપણા હિતો કોઈ પણ રીતે ના જોખમાય એ માટે જાગૃત થવાની આપણે સૌ કોઈને જરૂર, જાગૃત થવાની સૌ કોઈએ જરૂરિયાત છે. ખૂબ ખૂબ આભાર. jay aadivasi.
Jay Adivasi.